18 જાન્યુઆરી 2024ના દિવસે વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી જતા 12 બાળકો અને 2 શિક્ષિકાઓએ પોતાના જીવ ગુમાવ્યા હતા. આ દુર્ઘટના વખતે લોકોએ આ ઘટના માટે જવાબદાર લોકો સામે તાત્કાલિક અને આકરી કાર્યવાહીની માંગ કરી હતી, પણ હવે આ ઘટના પણ બીજી ઘટનાઓની જેમ ભૂલાઈ ગઈ છે. અત્યારે તો આ તળાવને તાળા છે, પણ કેટલાક લોકો એવા હોય છે કે જે આવી ઘટનાઓને ભૂલતા નથી, તેને યાદ રાખે છે. દેવયાનીબેન પરમાર વડોદરાના એક સામાજિક કાર્યકર છે અને તેમણે આ ઘટનામાં જીવ ગુમાવનાર બાળકોની આત્માની શાંતિ માટે કંઈક કર્યું છે. જોઈ લો આ વિડીયોમાં.
અત્યારે અમારે ચૈતર મહિનો ચાલી રહ્યો છે. ચૈતર મહિનામાં મા દુર્ગાના નવરાત્રા ચાલી રહ્યા છે અને અમારામાં બહુ મોટો એ તહેવાર જેવું જ છે કે એમાં કંઈક બી કામ કરીએ એ સદગતિ જ થાય છે અને સારું થાય છે એ કામ. એટલે માતાજીના અમારા નવરાત્રા હોય છે. તો મને એવો વિચાર આવ્યો 15-20 દિવસ પહેલાં કે જે લેક ઝોન પર જે દુર્ઘટના, હોળી દુર્ઘટના થઈ હતી જાન્યુઆરી 18 તારીખે, એમાં ઘણા લોકો એમાં એમની ડેથ થઈ ગઈ છે. તો એમના આત્માને માતાજી શાંતિ આપે, માતાજી એમને કંઈ પણ આવી દુર્ઘટના મોત એટલે સારું ના કહેવાય. એ મોત એ બાળકોને ખબર નથી કે અમારું આવું થશે. હર્ષ ઉલ્લાસથી બાળકો અહીંયા આગળ પિકનિક મનાવવા આવ્યા હતા. મમ્મી લોકોને કહી કહીને આવ્યા હતા કે અમે પિકનિક જઈએ છીએ, અને અહીંયા બિચારા છોકરાઓના જે મોત થયા છે, જે બે મેડમો ગઈ છે, એ બહુ જ ખતરનાક કિસ્સો છે. અને અમારા બરોડામાં નગરી માટે, સંસ્કારી નગરી માટે એક લાજજનક એ કિસ્સો છે. આવું ફરી બરોડાની અંદર ના થાય. બરોડાની અંદર બધું શાંતિથી, કેમ કે બરોડા એક સંસ્કારી નગરી છે, ગુજરાતનું એક નાક છે બરોડા. એટલે બરોડાની અમને બહુ લાગણી છે. એટલે અમને એવું છે કે બરોડાની અંદર આવું કંઈ થાય ના, એની શાંતિ માટે મને માતાજીનો સંકેત થયો. કોઈ માને ના માને, મને 15 દિવસ પહેલાં થયું કે તું ત્યાં બેસ, અને અહીંયા હું બેઠી છું અને એમની આત્માને શાંતિ મળે એટલા માટે બેઠી છું. અને અમારા આ ગામના
દુર્ઘટના જે દિવસે થઈ એ દિવસે તમને કેવી રીતે ખબર પડી? તમે અહીંયા ક્યારે આવેલા? તમે શું જોયું હતું?
નહીં, દુર્ઘટનાની અંદર તો બધા તરત જ આખા બરોડાના ને બધા જ આવી ગયા હતા અહીંયા આગળ.
હમ
કેમ કે એટલું બધું ખતરનાક લાઈવમાં ચાલતું હતું અહીંયા આગળ, મીડિયામાં બધા જ પહોંચ્યા હતા અહીંયા આગળ.
હમ
કોઈ એવું નહીં હોય કે અહીંયા નથી આવ્યું.
બરાબર
આ રસ્તો જામ થઈ ગયેલો બધો,
રસ્તો એટલે બિલકુલ જામ થઈ ગયેલો એમ, કોઈને ખબર ના પડે એમ તમારે કે કઈ માણસ કઈ જશે, કઈ નીકળે છે એ ખબર નથી પડતી.
બરાબર. એટલે અફરાતફરીનો માહોલ થઈ ગયો હતો, એટલે બધી બાજુ ગભરાટ ફેલાઈ ગયો હતો ને?
હા, માલ થઈ ગયેલો, ગભરાટ થઈ ગયેલો.
અચ્છા,
લોકો તોડી તોડીને ઉપર કૂદી કૂદીને પડેલા મય કાઢવા સારું એમ.
હા હા. કે છોકરાઓ
આ તાર તો કઈ માણસ માયતું નહોતું અહીંયા આગળ.
કરુણામય અહીંયા આગળ બધું થઈ ગયેલું.
હા
બહુ ખતરનાક અહીંયા થઈ ગયેલું કે એ લોકોને તો આપણે કેવી રીતે સમજાવવા એ નથી ખબર, કેમ કે એમને નથી ખબર.
હા
એમાં એવું પણ હતું પછી.
17 વર્ષે બાળક થયું હતું, જેને 17 વર્ષ બાળક થયેલું, અને
હા.
હમ
એ બી કંઈક જોડિયા બાળકો હતા, એ બી ગયા. પછી એક જણને તો એકની માં ઓફ થઈ ગયેલી, એની દાદીએ એને મોટો કર્યો હતો. એ બિચારી બંગલે વાસણ ઘસતી હતી, તો કે મારે જવું જ છે. કે બેટા, મારી પાસે પૈસા નથી, તું ના જીદ કરીશ તો. એની દાદી બંગલેથી 200 રૂપિયા લાવીને એને આપ્યા અને આ પિકનિકમાં એને મોકલી. કંઈ નહીં, એ તો જો એને એની સાથે એવું થવાનું હશે, પણ ભગવાન એમને શાંતિ આપે. અને આ તળાવ, મારે તો એવું જ કહેવું છે કે એમના સ્ટેચ્યુ અહીંયા આગળ મૂકી દો, એટલે કાયમના માટે એ દેવતા બની અહીંયા આગળ પૂજાશે. કેમ કે અહીંયા આગળ કેમ એવું થયું? અને અત્યારે જે બનાવનાર વ્યક્તિ, જે તળાવ બનાવ્યું છે, જે બધું કર્યું છે, એ લોકો બધા જેલમાં જ છે. એમને જામીનો મળી જ નથી અને જામીનો મળે નહીં, રદ જ થવાની છે.
જામીનો નહીં મળી.
મારું નામ દેવયાનીબેન પરમાર, સામાજિક કાર્યકર્તા, અને હું અહીંયા 9 દિવસ નકોરા ઉપવાસ કરું છું. અહીંયા જ બેસું છું રાત દિવસ એમની આત્માના શાંતિ માટે. રાતે પણ હું ઘરે જતી નથી.